Hello દોસ્તો, તમે soyabean નું શાક ઘણી વખત બનાવ્યું હશે, પણ તમે આ રીતે ક્યારે પણ નહીં બનાવ્યું હોય. આજે આપણે શાક નથી બનાવવાના, બટ soyabean થી આપણે એટલી સરસ એવી રેસીપી બનાવવાના છે. બહુ જ ઇઝી છે. ઘરમાં જો ભાત વધી ગયા હોય ને, તો તમે આ રીતે એક વખત ફટાફટ બનાવીને તૈયાર કરી શકો છો. તો અહીંયા મેં soyabean લઈ લીધેલા છે અને ગેસ ઉપર તપેલી મૂકી અને બે ગ્લાસ પાણી રેડી અને તેને આપણે શું સોરી soyabean એડ કરી અને તેને બફાવા મૂકી દઈશું. અહીંયા હવે આપણે એક પેસ્ટ બનાવવાની છે. આ પેસ્ટ બહુ જ બનાવવી જરૂરી છે. આ પેસ્ટ બનાવશો તો એનો ટેસ્ટ છે તે બહુ જ મસ્ત આવશે અને તેનો સ્વાદ પણ એટલો જ ટેસ્ટી આવશે. તો અહીંયા મેં એક લીલી મરચી, ડુંગળી, ટમાટર, લસણ, આદુનો ટુકડો, ધાણા અહીંયા મેં લઈ લીધેલા છે અને તેને આપણે એકદમ સરસ એવી ફાઇન પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો અહીંયા મેં પેસ્ટ તૈયાર કરી લીધેલી છે અને તમે જોઈ શકો છો, અહીંયા આપણા soyabean છે તે પણ એકદમ સરસ એવા બફાઈને તૈયાર થઈ ગયા છે. આ રીતે ગેસ ઉપર ફટાફટ ગરમ પાણી કરી અને ફટાફટ તેને બાફશો તો એકદમ સરસ રીતે તમારા આ soyabean બફાઈને તૈયાર થઈ જશે. હવે અહીંયા આપણે જે soyabean માંથી પાણી કાઢી અને એક બાઉલમાં લઈ લીધેલા છે, તો તેમાં આપણે મસાલા એડ કરી દઈશું અને જે આપણે હરી પેસ્ટ તૈયાર કરી છે તે પણ એડ કરી દઈશું અને અહીંયા ત્રણ ચમચી દહીં એડ કરીશું. દહીં અને જે પેસ્ટ તૈયાર કરી તે એકદમ ઇક્વલ રાખવાની છે અને બરાબર તેને મિક્સ કરી લેવાનું છે. અને અહીંયા આપણા ભાત પણ મેં લઈ લીધેલા છે એક વાટકી. હવે અહીંયા આપણે ગેસ ઉપર કઢાઈ મૂકીશું, તેમાં તેલ એડ કરીશું, તેમાં જીરું એડ કરી દઈશું એક ચમચી અને તેમાં આપણે એડ કરીશું ડુંગળી અને લીલા મરચાં અને કેપ્સિકમ. તમે અહીંયા વેજીસ તમારા મનપસંદથી લઈ શકો છો. તો અહીંયા આપણે ડુંગળી અને કેપ્સિકમને એકદમ સરસ રીતે આપણે સાતળીશું, ત્યારબાદ આપણે ટમાટર એડ કરીશું. તો ટમાટરને પણ આપણે એકદમ સરસ રીતે સોફ્ટ થવા દઈશું. હવે આપણે તેમાં મસાલા એડ કરીશું. તો એક ચમચી હળદર પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર અને એક મોટી ચમચી અહીંયા મેં લીધેલી છે ગરમ સોરી અહીંયા આપણે મસાલો લીધેલો છે, તે અહીંયા આપણે બિરયાની મસાલો લીધેલો છે તે એડ કરી દઈશું અને તેને બરાબર મિક્સ કરી અને અહીંયા આપણે જે soyabean આપણે કવર કરેલા હતા પેસ્ટથી તેને આપણે એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી અને જે આપણો વધેલો ભાત હોય તે લઈ લેવાનો છે. અહીંયા આપણે એક વાટકી લીધેલો છે, એક મોટી વાટકી. ત્યારબાદ તેને એડ કરી દઈશું, થોડા ધાણા એડ કરીશું અને ફટાફટ મિક્સ કરી લઈશું. તો અહીંયા મીડિયમ ટુ લો ફ્લેમ પર તેને બરાબર મિક્સ કરી લેવાનું છે એકથી બે મિનિટ માટે, એટલે આપણો આ સોયા રાઈસ તૈયાર થઈ જાય. અહીંયા ઉપરથી થોડા ધાણા એડ કરી દઈશું અને એક ચમચી ઉપરથી ગરમ મસાલો એડ કરીશું. તો આ રીતે એડ કરવાથી બહુ જ મસ્ત ટેસ્ટ આવે છે અને જો તમારી પાસે બિરયાની મસાલો ના હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું અને તમે જોઈ શકો છો, સોયા રાઈસ આપણા તૈયાર થઈ ગયા છે. વધેલા ભાતમાંથી જો વધેલો ભાત બચી જાય તો આ રીતે તમે બનાવીને ટ્રાય કરી શકો છો. બહુ જ ઇઝી છે અને ફટાફટ તૈયાર પણ થઈ જાય છે. ત્યાં સુધી બધાને બાય બાય.